નમસ્કાર દર્શક મિત્રો, આજે સ્વતંત્રતા પર્વની ઉજવણી છે તે Vadodara શહેરમાં ઠેર ઠેર થઈ રહી છે, ત્યારે વોર્ડ નંબર 9માં યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા એક વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે અહીંયા યાત્રામાં જે તમામ લોકો છે તે જોડાયા છે. આપણી સાથે શ્રીરંગભાઈ છે, તેમની સાથે વાત કરીશું. જી શ્રીરંગભાઈ, આજે ભવ્ય યાત્રા છે તે અત્યારે તિરંગા યાત્રા નીકળી રહી છે.
આજરોજ 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મારા વિસ્તારની અંદર આવેલું જે Gujarat હાઉસિંગ બોર્ડ છે તેના સમસ્ત યુવક મંડળો દ્વારા અને અમારા દ્વારા આજના દિવસે અહીંયાથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તિરંગા યાત્રા એટલે કે આવનારી પેઢી ભારતની અંદર જે આપણે જોઈ રહ્યા છે કે તમામ પ્રકારે તમામ ક્ષેત્રની અંદર, એ વૈજ્ઞાનિક ક્ષેત્રે હોય, ખેતી ક્ષેત્ર હોય કે આધુનિક ક્ષેત્ર હોય, એ તમામ રમતગમતના ક્ષેત્ર હોય, એવા દરેક ક્ષેત્રની અંદર જ્યારે આપણો દેશ આગળ પ્રગતિ કરી રહ્યો છે, વિશ્વગુરુ બનવા તરફ જ્યારે આપણે આગળ વધી રહ્યા છે, ત્યારે અમારા વિસ્તારની અંદર દરેક જગ્યાએ ભગવામય બનાવવા માટે ભારત દેશના દરેક જે રીતે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ હર ઘર તિરંગાનું અભિયાન ચલાવ્યું છે, એવી રીતે અમારા વિસ્તારની અંદર દરેક સોસાયટીઓ થકી અમે આ તિરંગા યાત્રાનું આયોજન કરેલું છે. અને આજના દિવસે સમસ્ત Gujarat હાઉસિંગ બોર્ડની સાથે સાથે અક્ષર યુવક મંડળ છે, વ્રજભૂમિ યંગસ્ટર છે, સાથે અમારી પાસે લક્ષ્મીનગર યુવક મંડળ છે, એવી જ રીતે વ્રજભૂમિ યંગસ્ટર છે, વ્રજભૂમિ યુવક મંડળ છે, સાથે વૈકુંઠ યુવક મંડળ છે, અમૃતનગર યુવક મંડળ, વૈકુંઠ યુવક મંડળ, જગન્નાથ યુવક મંડળ, સ્વાતંત્ર્ય સેનાની યુવક મંડળ, એટલે તમામ યુવક મંડળોના એકત્રિત થઈને આજના દિવસે અહીંયા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને તમામ તમે જુઓ કે મોટી સંખ્યામાં યુવાનો અને બાળકો પણ સાથે તમામ પરિવારજનો પણ અમારી સાથે આ તિરંગા યાત્રાની અંદર જોડાયા છે.
જી, આ તિરંગા યાત્રામાં સાથે સાથે હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે, હર ઘર સ્વચ્છતાને લઈને પણ એક સંદેશ છે તે પહોંચાડી રહ્યા છો.
હું ખાસ કરીને ત્રણ વાતની હું દરેક યુવાનોને આજે સવારે પણ જ્યારે અમને અવસર મળ્યો કે દરેક સ્કૂલોમાં જઈને ધ્વજ ફરકાવવાનો જ્યારે મોકો મળ્યો ત્યારે ત્રણ વસ્તુ તમામ યુવાનોને કીધી છે કે પહેલાં આપણો દેશ સ્વચ્છ હશે, સુરક્ષિત હશે તો આપણે તેની અંદર પ્રગતિ કરી શકીશું. બીજી વસ્તુ કે જ્યારે દેશની અંદર જ્યારે આવનારી પેઢી જો એના માટે ભવિષ્ય જો વિચારશે, એટલે કે આવનારી પેઢી વિજ્ઞાન ઔદ્યોગિક ક્ષેત્રે આગળ વધશે, ખેતી ક્ષેત્રે આગળ વધશે તો આ ભારત દેશનો વિકાસ થશે. અને એવી જ રીતે જાતિ, જ્ઞાતિ, ધર્મ ભૂલીને અખંડ ભારતની ચિંતા કરીને આપણે જો આગળ વધીશું તો ચોક્કસપણે આપણે વિશ્વગુરુ બનવા તરફ અને અખંડ ભારત બનાવવા તરફ આપણું જે સપનું છે એ ચોક્કસપણે આપણે આગળ વધીશું. ને જેવી રીતે આપણા જે વીરો છે, જે આપણા શહીદો છે કે જેમને પોતાનું લોહી ન્યોછાવર કરીને ક્યારેય પોતાની ચિંતા ના કરી, ક્યારેય પરિવારની ચિંતા ના કરી અને દેશનું એકમાત્ર ધ્યાન રાખીને જે આગળ વધ્યા છે, તો તેમના બલિદાનને યાદ રાખીને આજનો આ સ્વતંત્ર પર્વ આપણી માટે તો એમને જે ન્યોછાવર કર્યું છે, તો એમની એ વીરતાને, એમની એ શહીદ થયેલી એમને દેશ ભાવનાને આજે અમે વંદન કરીને આજે તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના વોર્ડ નંબર 9માં જે યુવા કોર્પોરેટર શ્રીરંગભાઈ રાજેશ આયરે છે તેમના દ્વારા જે આ સુંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આપ તમામ જે યુવાનો જોઈ શકો છો કે યુવાનોના હાથમાં જે તિરંગા લઈને આજે તિરંગા યાત્રા છે તે અત્યારે નીકળી રહી છે. હાલ જે રીતના આપણી સાથે અહીંયા તમામ જે યુવાનો છે આપણે તેમની સાથે વાત કરીશું અને જે આ તિરંગા યાત્રામાં જોડાયા છે આપણે તેમની સાથે વાત કરીએ. હાલ જે રીતના Vadodara શહેરના જે સુભાનપુરા વિસ્તાર અને જે વોર્ડ નંબર 9માં આવે છે ત્યાંથી આ તિરંગા યાત્રાનું આ આયોજન કરવામાં આવ્યું છે. શું કહેશો, આપ પણ તિરંગા યાત્રામાં જોડાયા છો?
અમારા વિસ્તારના કોર્પોરેટર શ્રી શ્રીરંગભાઈ આયરે, રાજેશભાઈ આયરે દ્વારા આયોજન કરેલ છે. સમસ્ત Gujarat હાઉસિંગ બોર્ડ, જેમાં અક્ષર એપાર્ટમેન્ટથી નારાયણનગર, શ્રીજીનગર, અમૃતનગર, વ્રજભૂમિ સોસાયટી, વૈકુંઠ ફ્લેટ, સ્વતંત્રનગર, મયુર પાર્ક, અંકુર પાર્ક, લક્ષ્મીનગર, નિર્મલ પાર્ક, પ્રેરણા પાર્ક, બધી ઓછામાં ઓછી 20થી 25 સોસાયટીના લોકો દ્વારા આ સ્વયંભૂ કોઈને ભેગા કર્યા વગર પોતાની જાતે જ બધા અહીંયા આવેલ છે અને આ સરસ મજાનું 15મી ઓગસ્ટના દિવસે અમે તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે અને સભા નાનાથી મોટા બધા જોડે રહે અને દેશપ્રેમની ભાવના થાય એ પ્રમાણનું શ્રી રાજેશભાઈ આયરેનું એક વિચાર હતો, એ મેં અમે અમલમાં મૂક્યો અને એક આ આયોજન કરેલ છે. એ બદલ બધાના જે તમામ રહીશો છે વિસ્તારના, એમનો અમે આભાર માનીએ છીએ. અને આ તિરંગા યાત્રા અહીંયાથી ફક્ત હાઉસિંગ બોર્ડ પૂરતી જ છે. અક્ષર એપાર્ટમેન્ટથી લઈ સ્વતંત્ર સેનાની નગર સમાપન થશે. જય હિન્દ.
જી, આપણી સાથે અન્ય પણ યુવાનો છે. આપ પણ તિરંગા યાત્રામાં જોડાયા છો, શું કહેશો?
સમસ્ત હાઉસિંગ બોર્ડ, વૈકુંઠ, અમૃતનગર, વ્રજભૂમિ, અક્ષર એપાર્ટમેન્ટ દરેક લોકો યાત્રામાં જોડાયા છે. સૌનો ખૂબ ખૂબ આભાર. મોટી સંખ્યામાં અહીંયા મધ્યમ વર્ગના લોકો ભેગા થયા છે. અહીંયા કોઈ એનજીઓ નથી, કોઈ જ નથી, ખાલી સોસાયટીના લોકો જ જાતે અહીંયા તિરંગા યાત્રાનું આયોજન કરે છે.
જી, આપણી સાથે રાજેશભાઈ આયરે છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું. જી રાજેશભાઈ, સુંદર અને ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન.
લા બેટા, સમગ્ર દેશભરની અંદર જ્યારે આજે તિરંગા યાત્રા યોજાતી હોય તો આજે આનંદ એ છે કે આ એક સંસ્થા નથી, કોઈ પોલિટિકલ પાર્ટી નહીં, પણ વિસ્તારના સ્વયંભૂ યુવાનો દ્વારા જે સમસ્ત અમારા Gujarat હાઉસિંગ બોર્ડના યુવાનો છે એ લોકો અલગ અલગ બધા જ નગરો, અમારા અમૃતનગર હોય, વ્રજભૂમિ હોય, વૈકુંઠ હોય, લક્ષ્મીનગર હોય, જગન્નાથપુરમ હોય, સ્વતંત્ર સેનાની, અક્ષર એપાર્ટમેન્ટ, અને સમગ્ર જે હાઉસિંગ બોર્ડના તમામ યુવાનો દ્વારા, ગોપાલભાઈ છે, અમારા સમગ્ર જે વિસ્તારના લોકો દ્વારા અને યુવક મંડળો, ગણપતિ મંડળો, મહિલાઓ અને સર્વે લોકોને આજના દિવસે હું સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. કારણ કે આવા જે નાનામાં નાના 5 વર્ષના દીકરાથી માંડીને 80 વર્ષ સુધીના બધા જ લોકો આવી યાત્રાઓમાં જોડાય અને આ યાત્રાને હું સર્વ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવનારા છોકરાઓની અંદર જે આવનારી પેઢી છે એમને પણ ખબર પડે કે આપણા જે શહીદો, જે આપણા વીરોએ જે શહીદી આપી છે એમની સાચી શ્રદ્ધાંજલિ જ્યારે એમને આપણે આપીશું ત્યારે જ આવનારી પેઢી એ આપણી ઉજ્જવળ ભવિષ્ય હોય. તો ફરી એકવાર સમગ્ર દેશવાસીઓને આજની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
હર ઘર તિરંગા અભિયાનની સાથે સાથે હર ઘર સ્વચ્છતાનું પણ એક સંદેશ તમે આપી રહ્યા છો.
સ્વચ્છતા એ આપણા માટે જરૂરી છે. ગાંધીજીએ જે તે વખતે પણ આપણને સ્વચ્છતાનું એ કરેલું. આજે દરેક લોકોએ સ્વચ્છતા, હું પોતે સ્વચ્છતા રાખીશ તો આખું મારું આંગણું સ્વચ્છ થશે, અમારું શહેર સ્વચ્છ થશે અને તેની સાથે સાથે જ તો અમારો દેશ સ્વચ્છતામાં આગળ છે. તો આજના દિવસે સર્વે લોકોએ સ્વચ્છતા અને સ્વાસ્થ્ય તરફ વધારે પડતું ધ્યાન રાખવું જોઈએ અને સંસ્કારી નગરી અને ધર્મની નગરીની અંદર આ ધર્મ સાથે પણ આપણે આગળ વધવું જોઈએ.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના આ હતા રાજેશ આયરે અને તેઓ દ્વારા જે અત્યારે જે આ યાત્રામાં એક સંદેશ છે તે પણ પાઠવી રહ્યા છે કે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જે હર ઘર સ્વચ્છતા જળવાય તેની પણ અત્યારે વાત છે તે કરવામાં આવી છે. અત્યારે જે આ યાત્રાને પ્રારંભ છે તે થઈ રહ્યો છે. તિરંગા યાત્રા સુભાનપુરા વિસ્તારમાંથી જે અત્યારે નીકળી રહી છે અને Vadodara શહેરના જે વોર્ડ નંબર 9માં અલગ અલગ વિસ્તારોમાં આ તિરંગા યાત્રા ફરવાની છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા.